વાત કરીએ વડોદરાની, તો વડોદરામાં પાલિકાનો પ્રિ-મોન્સુન પ્લાન ફેલ ગયો કે જ્યાં વરસાદ રોકાયો છતાં પણ અનેક વિસ્તારો પાણીમાં ગરકાવ. ત્યારે પૂર્વ વિસ્તારની અનેક સોસાયટીઓમાં હજુ પાણી જોવા મળી રહે છે. વૈકુંઠ સોસાયટીમાં 4 દિવસથી નથી ઓસર્યા પાણી. ત્યારે પૂર્વની મોટા ભાગની સોસાયટીઓમાં પાણી ઓસર્યા નથી કે જ્યાં વડોદરામાં ફરી એકવાર વિશ્વામિત્રી નદીએ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે કે છેલ્લા 2 મહિનામાં ચોથી વખત પૂરની સ્થિતિનું નિર્માણ થયું છે. ત્યારે ઠેર ઠેર પાણી ભરાઈ જવાના દ્રશ્યો સામે આવી રહ્યા છે. અનેક ગામો સંપર્ક વિહોણા બન્યા છે. ત્યારે શહેરી વિસ્તારની વાત કરવામાં આવે તો શહેરી વિસ્તારોમાં પણ અનેક સોસાયટીઓ પાણીમાં ગરકાવ થયો છે. હજુ પણ પાણી ઓસર્યા નથી. ઉલ્લેખનીય છે કે વરસાદે વિરામ લીધો અને આમ છતાં પણ વરસાદી પાણી નથી ઓસર્યા. ઠેર ઠેર સોસાયટીઓમાં ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા છે. ત્યારે 2 મહિનામાં ચોથી વખત વિશ્વામિત્રી નદી છે ઓવરફ્લો થઈ છે, તેના પાણી શહેરી વિસ્તારમાં ફરી વળ્યા છે. દરેક સોસાયટીઓમાં પાણી ફરી વળ્યા છે. ત્યારે ચોક્કસ વડોદરા મહાનગરપાલિકાનો પ્રી મોન્સૂનનો પ્લાન ક્યાંક ને ક્યાંક ફેલ, કારણ કે 2 જ મહિનામાં ચોથી વખત પૂર આવ્યું અને છતાંય સ્થિતિ ત્યાંની ત્યાં છે. ત્યારે વરસાદ રોકાયો છે છતાં અનેક વિસ્તારોમાં પાણી છે. જ્યાં પૂર્વ વિસ્તારની અનેક સોસાયટીઓમાં હજુ પણ પાણી છે. ત્યારે વૈકુંઠ સોસાયટીમાં 4 દિવસથી પાણી નથી ઓસર્યા કે જ્યાં પૂર્વની મોટાભાગની સોસાયટીઓમાં પાણી નથી ઓસર્યા. ઠેર ઠેર પાણી જોવા મળી રહ્યા છે. ટીવી સ્ક્રીનના દ્રશ્યોમાં પણ જોઈ રહ્યા છો તમે કે જ્યાં સમગ્ર વડોદરાની તમામ સોસાયટીઓ પાણીમાં ગરકાવ થઈ છે. વરસાદ બંધ થયો છે, આમ છતાં પણ પાણી ઓસર્યા નથી કે જ્યાં છેલ્લા 2 મહિનામાં ચોથી વખત પૂર આવ્યું છે અને જ્યાં શહેરીજનો છે, શહેરીજનોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. ત્યારે હાલ તો વિશ્વામિત્રી નદીએ 2 મહિનામાં ચોથી વખત રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે. ત્યારે ઠેર ઠેર પાણી ભરાઈ જવાની ઘટનાઓ બની રહી છે. પાણીનો યોગ્ય નિકાલ કરવામાં નથી આવતો. ત્યારે વડોદરા મહાનગરપાલિકાની પ્રી મોન્સૂનની કામગીરી ઉપર સવાલ ઉભા થઈ રહ્યા છે કે જ્યાં પ્રી મોન્સૂનનો પ્લાન ફેલ ગયો હોય તેવું જણાઈ રહ્યું છે, કારણ કે વરસાદ રોકાયા છતાં પણ અનેક વિસ્તારોમાં પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. પૂર્વનો વિસ્તાર હોય કે પછી પશ્ચિમનો, દરેક જગ્યાએ પાણી જોવા મળી રહ્યા છે. ત્યારે પૂર્વ વિસ્તારની અનેક સોસાયટીઓમાં હજુ પણ પાણી છે. વૈકુંઠ સોસાયટીમાં 4 દિવસથી પાણી નથી ઓસર્યા. ત્યારે પૂર્વની મોટા ભાગની સોસાયટીઓમાં પાણી હજુ ઓસર્યા નથી અને જ્યાં પાણી ન ઓસરતા જે કહી શકાય કે શાળાઓમાં પણ આજે રજા જાહેર કરવામાં આવી હતી. અનેક કર્મચારીઓ પણ ફસાયા હતા. ત્યારે હાલ તો અનેક ગામો પણ સંપર્ક વિહોણા બન્યા છે. અનેક સોસાયટીઓમાં પણ ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા છે. ત્યારે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનની પ્રી મોન્સૂનની કામગીરી ઉપર ક્યાંક ને ક્યાંક સવાલ ઉભા થઈ રહ્યા છે.
છેલ્લા 21 વર્ષથી અમે અહીંયા રહીએ છીએ, બરાબર છે. જ્યારે પણ ચોમાસાની સિઝન આવે, થોડોક 1 ઇંચ કે 2 ઇંચ વરસાદ પડે તો પણ અહીંયા સોસાયટીમાં પાણી ભરાઈ જાય છે. કોઈ પણ પાણી, જે વરસાદી પાણી ભરાય છે એની કોઈ નિકાલની વ્યવસ્થા નથી. વિશ્વામિત્રીનું પાણી તો અહીંયા આવતું નથી, છતાં પણ વરસાદનું પાણી, ખાલી વરસાદ પડે ને તો પણ અહીંયા પાણી ભરાઈ જાય છે. એના માટે
સમસ્યા કાઢો. અમારે કોઈ સહાય બીજી નથી, બીજી સહાય અમે જાતે જ પૂરી કરીશું આજુબાજુ થઈને. ખાલી કે પાણીનો પ્રોબ્લેમ તમે પૂરો કરો, નહીં તો કોઈ વેરો બેરો ભરવાનો નથી આ વખતે. પછી ડબલ વેર આયા, તબલ વેર આયા, એ ધંધો નહીં ચાલે.
હા,
આ વખતે અમે વૈકુંઠવાળા કોઈ પણ ઘર વેરો ભરીએ નહીં, કારણ કે અમારા સમસ્યાનું સમાધાન થતું જ નથી.
શું કારણ?
છેલ્લા કેટલા વખતથી પાણી ભરાય છે.
શું સમસ્યા છે?
આ મહિનામાં 3 વખત પાણી ભરાયું, કોઈ પણ ઉકેલ આવ્યો નથી, કોઈ પણ ગટર લાઈન ખોલી નથી. અમારી પાણીમાં રહે છે. આજે સવારની અમે કોઈ ચા પણ નથી પીધી, ચાની વ્યવસ્થા નથી. દૂધની થેલીઓ મોકલી આપો ઘરે ઘરે. અમારે હવે બહુ નાના નાના છોકરાઓ છે, ઘરડા માણસો છે, અમે લોકો શું કરીએ? પાણીમાં ક્યાં જઈએ અમે? અમારા લોકોને કેટલી બધી તકલીફ છે. તકલીફ દેખવા કોણ આવે? ઘરમાં કેટલું બધું નુકસાન થયું છે અમારા માટે. કોઈ પણ હિસાબે અમારા સમસ્યાનું સમાધાન કરો અને પાણી.